શિવ મહાપુરાણમાં ગંગાનો ખૂબ મહિમા સમજાવ્યો છે. એટલું જ નહીં, સ્કંદ પુરાણમાં પણ એનો મહિમા કહ્યો છે. સસ્નાનત સર્વતીર્થેષુ સર્વક્રતષુ દીક્ષિત ચીર્ણ સર્વવ્રત સોપી યસ્તુ ગંગા નિષેવતે. સસ્નાનત સર્વતીર્થેષુ, ગંગામાં સ્નાન કરવાથી, તમામ તીર્થમાં જવાથી અને તમામ તીર્થના જળમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે એ ફળ માત્ર ગંગા નદીમાં સ્નાન કરવાથી મળે છે. એટલું જ નહીં, આપણે આખા વર્ષ દરમિયાન જેટલી પણ વ્રત ઉપાસનાઓ કરીએ છીએ અને વ્રત ઉપાસનાનું જે ફળ મળે છે એમાં ગંગાના પવિત્ર જળમાં સ્નાન કરવાથી મળે છે. તો ગંગા પુણ્ય છે, પાવન કરનારી છે. કૃતે સર્વત્ર તીર્થાની ત્રેતાયામ પુષ્કરમ પરમ દ્વાપરે તુ કુરુક્ષેત્રમ કલો ગંગેવ કેવલમ. સતયુગમાં તીર્થ સર્વત્ર હતા, ત્રેતાયુગમાં પુષ્કર ક્ષેત્ર હતું અને દ્વાપર યુગમાં કુરુક્ષેત્ર હતું અને કળયુગમાં ગંગા એ ઉત્તમમાં ઉત્તમ તીર્થ કહ્યું છે, પાવન તીર્થ કહ્યું છે, શ્રેષ્ઠ તીર્થ છે. માટે જીવનમાં અવસર મળે તો ગંગામાં સ્નાન કરજો. અમુક લોકો તો હરિદ્વાર જઈને પાણી એટલું ઠંડુ છે આપણે ડૂબકી નથી મારવી ગયા. એક વખત ડૂબકી મારવી, મજા આવે તો બહાર નીકળવું, નહીતર પછી સીધો મોક્ષ. પછી ફૂલ પધરાવા આવવાની ચિંતા જ નહીં. આપણે ગંગામાં શું કામ ફૂલ પધરાવા જઈએ છીએ? કોઈ પણ જીવાત્માનું ભગવાનના ધામમાં જવાનું થાય અને એના આપણે શુદ્ધ ભાષામાં એની ફૂલ બોલીએ છીએ, કોઈ અસ્થિ બોલે છે, કોઈ ભસ્મ બોલે છે, જુદા જુદા પ્રાંતની અંદર જુદા જુદા શબ્દોનો પ્રયોગ થાય છે. તો એ પધરાવાથી શું થાય એ આપણે સૌ જાણીએ છીએ, સગર રાજાની વાર્તા. પણ એનું વિજ્ઞાન શું છે એ આપણે સમજવું છે. સ્કંદ પુરાણની અંદર આગળ કહે છે, ગંગા સ્નાન વિહીનસ્ય હરે તસ્ય જન્મ નીર્થકમ તાવદ ભ્રમતિ સંસારે યાવદ ગંગા ન સેવતે. એવું કહ્યું છે કે જે માનવ ગંગામાં સ્નાન કરતો નથી એ માનવ એનું જ્યારે અવસાન થાય છે ત્યારે માં ગંગા એનો સ્વીકાર કરતા નથી, એ આ સંસાર ચક્રની અંદર ભટક્યા કરે છે એવું કહ્યું છે. માટે કોઈ ન સ્નાન કરી શક્યું હોય તો એની આપણે અસ્થિ લઈ, એના પુષ્પ લઈ, એના ફૂલ લઈને આપણે ગંગામાં પધરાવી દઈએ છીએ, તો એનાથી પણ સદગતિ પ્રાપ્ત થાય છે. અને પૂર્વ જન્મના કંઈક સત્કર્મ હોય તો જ ગંગા નદીને કાંઠે જવાનો અવસર મળે છે. ખુદ ભગવાન મહાદેવ માં ભવાનીને કહે છે, ભવાની સાંભળો ગંગાનો કેટલો મહિમા છે એમ. પૂર્વ જન્મ તરાભ્યાસ વાસાનો વસતે હરે, ગંગા તીરે નિવાસશન નદ મદ ગૃહત પરા. ભવાની, મારો અનુગ્રહ હોય, મારી કૃપા હોય તો જ એ માનવ ગંગાના કિનારે એક રાત રોકાઈ શકે છે, એમાં સ્નાન કરી શકે છે. અને મહાદેવની કૃપા વિના આ બ્રહ્માંડમાં કંઈ થતું નથી, તણખલું પણ હલતું નથી. તેરી કૃપા બિના નહીં લે એક હી અનુ, લેતે હે શ્વાસ તેરી દયા સે તનુ તનુ. એની કૃપાથી આપણે શ્વાસ લઈ શકીએ છીએ, નહીતર શ્વાસ હાલતા બંધ થઈ જાય.